જે કેસરને છે બીજદાન કરવાનું હતું. એ આપણે જે ગૌશાળાની ગાય છે એ વિયાતી નથી. કાંકરેજ નસલ. કેવું સુંદર દ્રશ્ય છે જો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના સાડા આઠ જેવું થયું છે અને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયું છે. આજે આ મોહનવાળી ઓળકી ઘરે રાખી છે, કેમ રાખી ખબર નહીં, પણ રાખી છે. હમણાં થોડી વાર પૂછા કરીએ એને. અને આપણી ગૌશાળાએ જે કેસરને છે બીજદાન કરવાનું હતું એ સવારના કરી નાખ્યું છે. અને એના સિવાય એક બીજી વાત કે આપણી એક બીજી ગાય હીટમાં હતી, એને સવારે બીજદાન કર્યું છે. અને એ કઈ હશે એ તમે કોમેન્ટ કરીને કહો. એ હમણાં જ જે આપણી ચાર ગાયો વિયાણી છે ને એમાંથી જે એક હીટમાં આવી ગઈ છે તો એને બીજદાન થઈ ગયું છે. એ તમે કોમેન્ટ કરીને કહો, હું આગળ તમને વિડીયોમાં જણાવીશ. જ્યારે આપણે બપોરે આપણી ગૌશાળે જશું ને ત્યારે જણાવીશ. અત્યારે તમે કોમેન્ટ કરી નાખો. મીરા, પરી, રતન ને પ્રેમવતી ચારમાંથી એક હીટમાં આવી ગઈ છે. જો તમને આઈડિયા આવતો હોય તો કોમેન્ટ કરજો. ને હવે જાય આપણે પાંજરાપુર અને પાંજરાપુર જઈ અને જોઈએ શું કામકાજમાં છે એ. તો આપણે છે પાંજરાપુર આવી ગયા હતા અને પાંજરાપુર આવી બધું ચેક કરી લીધું હતું, કાંઈ નવો કેસ હતો નહીં એટલે તમને કાંઈ ન બતાવ્યું. અને અત્યારે છે આપણે જે ગૌશાળાની ગાય છે એ વિયાતી નથી, તો જાય આ માંદાવાળા વાડામાં પૂરેલી છે તો અંદર જાય અને ચેક કરીએ શું તકલીફ છે એને તમને એ બતાવું. તો ગાય ચેક કરવા માટે છે આપણે માંદાવાળા વાડામાં આવી ગયા હતા, પણ આપણે અહીંયા પહોંચ્યા ત્યાં જોઈ શકો છો ગાય તો એકદમ ઓકે વિયાઈ ગઈ છે. આમ પેલિયા છે એટલે ઘણું નજીક ન જવાય, પણ અહીંયાથી તમને બતાવી દઉં. અને વાછડી લઈ આવી છે. આપણી જે ગૌશાળા છે ને એ વિભાગની જ છે, પણ આ શું આજે વિયાતી હશે એટલે અહીંયા રાખી હતી અને થોડીક ઓમ બર કરતી હશે એટલે આ ગોવાતી એને કીધું આપણે કે ઓમ ગાયને થોડીક તકલીફમાં છે, પણ એવું કાંઈ હતું નહીં, નોર્મલ વિયાઈ ગઈ છે. અને વાછડું જોવો ઊભું થાય છે. પ્લેસેન્ટા હજી રિમૂવ થઈ નથી કારણ કે એ તો હમણાં જ વિયાણી છે એટલા માટે. અને આપણે અહીંયા પાંજરાપોર આવીને બધું ચેક કરીને થોડી વાર બેઠા હતા ને ત્યારે એક ગામમાં એક કેસ આવ્યો હતો, આખલાને ખરી ઉપર છે એ બસ ફરી ગઈ હતી એટલે ખડીમાં આમ થોડુંક લાગ્યું હતું એટલે એની દવા કરી આવી ગામમાં. અને પછી આવ્યા ત્યારે આપણે વાત જાણવા મળી કે ગાય વિયાતી નથી એટલે આપણે સીધા અહીંયા ચેક કરવા આવ્યા, પણ ગાય વિયાઈ ગઈ છે. અને હવે વાડાની અંદર જે ડ્રેસિંગનું કામ છે એ ચાલુ કરીએ. તો મિત્રો આપણે છે પાંજરા પર બધું કામ ઓકે કરીને પછી આપણી ગૌશાળે આવી ગયા અને ગૌશાળે જોઈ શકો છો આજે પાણી આવ્યું છે તો પાણી ભરાય છે. આ ભરાઈ ગયું, આ એ ભરાઈ ગયું છે. આ તો ખાલી જ નહોતું થયું. આ જે મેન અવાડો છે એ ભરાય છે, અત્યારે ધોયો છે, સાફ કર્યો એટલે આ ક્લીન પાણી છે. બાકી આ કુંડાની અંદર પાણી ભરી નાખ્યું છે. અને હવે જાય આપણે પાછળના વાડામાં અને જે મેં તમને વાત કરી હતી બીજદાનની બધી વાત કરવાની છે તો એ કરીએ. અને આ ચાર જોઈ લો તમે. આને ખાણ મૂક્યું હતું?
હા,
ખાય છે?
હો ખાય છે.
રામ લખન ખાય છે નહીં?
હમ.
અને હાલ હવે પાછળના વાડામાં અને થોડીક આમ બીજદાનની માહિતી આપણે આપી દઈએ. તો આપણે છે અહીંયા પાછળ મોટા વાડામાં આવી ગયા અને જોઈ શકો છો બધા છે એ શાંતિથી બેઠા છે છાંયે. આ રતનને કેમ ઘરે રાખી?
આઠ વાગે હતી પણ અત્યારે હમણાં જ લઈ તડકાની ખોટી હેરાન નથી ને, એટલે નજીક જ હતી.
હા હા. અને આજે આપણી બધી ગાયો લગભગ છે ને બે બે જે હીટમાં છે, એક આ કેસર અને બીજી હું તમને વાત કરતો હતો કે હમણાં જ વિયાણી અને હીટમાં આવી ગઈ. આ પરી ક્યારે વિયાણી છે?
ફરી લગભગ હા બસ મહિનાની આસપાસ છે.
મહિનો થયો, પચીસ પચીસ દિવસથી મહિનો થયો છે, આમ ફિક્સ તો અમને ખબર નહીં. એને હીટમાં આવી ગઈ હતી તો સવારે એને બીજદાન થઈ ગયું છે. અને જે આપણી કેસર છે એ તો ઓમ જ હીટમાં કાલની હતી, મેં તમને વાત કરી હતી, તો એને બીજદાન થઈ ગયું છે. એની આગળ આપણે વાત કરીએ હમણાં. અને બાકી લગભગ કલ્યાણી અને કુંજ ને બધીને જવા દીધા છે, કારણ કે આ જે છે એ ગામેરમ જે ગામ ધણ હોય ને એમાં લીલો ચરો કોઈ નાખવાના હતા દાતા, એટલા માટે બધી ગાયો જવા દીધી, એટલે બધી ખાઈ આવે. અને આ જે ઘરે રહે એ તો આ વાછોડા તો જાય નહીં, અને આ બેને તો આપણે ફિક્સ અહીંયા રાખવા જ પડે, કારણ કે બારે જાય તો બીજા આખાને હેરાન કરે એટલા માટે. અને આપણા ઘણા મિત્રો કહે કે આ પોપટને અલગ રાખો, પોપટ એમાં શું ફળી જાય તો, પણ આપણે અલગ એટલા માટે નથી રાખતા કે પોપટ શું છે વાછડો છે અને ફળતો નહીં એટલા માટે. અને ફળવા મળશે ત્યારે આપણે એને અલગ બાંધી નાખશું, અત્યારે એ કાંઈ તકલીફ છે નહીં. અને આપણે આ બંને ગાયોને કયું કયું બીજદાન કર્યું છે એ આપણે હર્ષદભાઈ પાસે છે, માહિતી લેશું. હર્ષદ, તો આપણે જે કેસર છે એને કયું બીજદાન કર્યું છે?
એને મોહાનો કરીને બુલ છે એકસો ચાલીસ નંબરનો, એમપીએલપીડીસી સંસ્થાનો, એનો બીજ મૂક્યો છે.
હા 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 હા. અને કયો સાદો મૂક્યો સેક્સીમન મૂક્યો?
ના, સેક્સીમેન ડોઝ મૂક્યો છે.
કેમ કે વાછડાથી તો શું ધરાણા છે ને આપણે, એટલે હવે તો સેક્સીમનનો જ ઉપયોગ કરવાનો બને ત્યાં સુધી. એટલે આ જે આપણી કેસર છે ને એમાં મોહાનો એકસો ચાલીસનું આપણે બીજદાન કરી નાખ્યું છે, આજે સવારે કર્યું છે. અને આપણી જે આ પરી છે એમાં કયો ડોઝ મૂક્યો છે?
એમાં તિલક,
તિલકનો તમને ફોટો સાઈડમાં જોવા મળશે, આ જે તમે જોઈ રહ્યા છો ને એ તિલકનું બીજદાન એને પરીને કર્યું છે. અને બાકી નીણમાં ને શું છે અત્યારે? નીણ થઈ ગઈ,
એમાં શીંગાની કટી નાખી અને જાર નાખી.
શીંગાની કટી સૂકું નાખી દીધું અને લીલું નેપિયર કે કાંઈ નાખવાનું હોય?
મેં ફેર હવે નાખવાનું છે.
હા હા, નેપિયર હવે નાખવાનું છે. બાકી જો અહીંયા જીવણી સાઈડમાં બેઠી છે અને પારેવ, આ પારેવની હાકર ક્યાં ગઈ?
ટૂંકી થઈ જશે, કાઢી નાખી લાંબી.
હા હા, પારેવને શું હવે મોટી થઈ ગઈ ને એટલે હાકર એને થોડું ટૂંકી થતી હતી, એટલે હવે આવી જાડી હાકર નાખવાની છે. જો આ રતનને છે ને એવી, આ છે ને જો જાડી એવી, અને આમ પણ હતી એ ઝીણી નહીં,
હા, ઘણી ઝીણી.
હવે જાડી પિત્તરની મસ્ત હાકર નાખી દેશો ને એટલે સરસ લાગશે. જો પોપટ કેવો લાગે એવી ને એવી લાગશે એ પોપટને સરસ લાગે ને જો. બાકી તો હું તડકા હવે એકદમ પડવા માંડ્યા ને એટલે બધે છાંયો ગોતે ને આપણે છાંયો કરી નાખ્યો જેવો તેવો, એમાં બેઠા હોય. અને હવે છે એ નેપિયર ઘાસને નાખવાનું છે તો નાખી દેશું. હવાડામાં પાણી ભરાઈ ભરાઈ ગયેલ જ છે પણ છતાં થોડુંક ભરી નાખશું અને એ બધું ઓકે કરી નાખશું અને પછી જાશું ઘરે જમવા માટે. તો મિત્રો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી ઘરે ગયા હતા જમવા માટે. ઘરે જમીને ફરી પાંજરાપુર ગયા હતા અને પાંજરાપુરે રોજની જેમ ચેક કરી લીધું, કાંઈ નવો કેસ હતો નહીં, નવું કાંઈ કામ હતું નહીં, એટલા માટે આપણે આવ્યા હતા અહીંયા પાબુશ્રી વિભાગમાં. તમે જોઈ શકો છો આ રહ્યો પાબુશ્રી વિભાગનું તળાવ ને છે, એમાં જો બે ત્રણ પાડા અંદર નનકા છે અંદર.
અને એમને એમ જે મોટા પાડાનો વાડો છે એમાં જે બની નસલના પાડા કે ભેંસ હોય એના સિંગ છે આમ એકદમ વરે ત્યાં ને ત્યાં, અને અમુકને ખુલ્લા રહે તો એના મગજની અંદર માથાની અંદર બેસતા હોય. તો અહીંયા આપણે લગભગ પંદરક પાડાની એવી તકલીફ હતી કે આમ બેસવાની તૈયારી હતી, એટલા માટે આપણે પૂરી ટીમને લઈને અહીંયા આવ્યા હતા. અને એ બધા પાડામાંથી છે લગભગ દસેક પાડાના સિંગ આપણે કટ કરી નાખ્યા ઉપરની અણી, કે જેથી કરીને એના ને એના માથામાં બેસે નહીં એટલા માટે. હવે ચાર પાંચ બાકી રહ્યા છે તો એ હવે આપણે કાલે કાપશું. બાકી આજે લગભગના સિંગ કાપી નાખ્યા છે અને એ છે આ વાડામાં છે અને હમણાં એમાંથી નીકળશે અને પાણી ઉપર જશે ત્યારે હું તમને બતાવું. તો હવે તમે અહીંયા જોઈ શકો છો બધા ઢોર છે એ વાડાના પાણી પીવા માટે આવે છે. અને આ જો એક સુંદર બળદ કાંકરેજ નસલનો, જો કેવું સુંદર દ્રશ્ય છે. જો બધા ઢોર આવી ગયા અને ગાયો ને આખા અને બળદ ને એ તો અંદર ન પડે પાણીની અંદર, પણ હમણાં પાડા આવે ને પાછળથી એ જોજો સીધા પાણીની અંદર જ પડશે, કારણ કે શું ગરમી એટલી છે ને એટલા માટે. હા જો હવાડા એ જેને પાણી પીવું હોય અહીંયા હવાડે પી, અને તળાવમાં જેને પીવું હોય એ હમણાં આવશે તળાવમાં પીવા. આ રહ્યા બધા તળાવમાં પીવા જાય જો નીચે. અને હવે જો પાડા આયા, હમણાં સીધા પાણીમાં પડવાના અડધા તો જોજો. તો તમે અહીંયા જોઈ શકો છો આમ જો પાણી પીતા જાય ને આગળ આગળ વધતા જાય. હમણાં જો આમ અંદર અંદર જશે અને પાણીમાં નાશે પછી અંદર. બધા પાડા, કોક કોક મોલી ભેંસો હશે, નહીંતર બધે બધા પાડા. તો જેટલા પાડા બધા અહીંયા પાણી પીવા આવ્યા હતા એ ધીમે ધીમે પાણી પી અને પછી અહીંયા તમે જોઈ શકો છો અમુક છે ઉપરથી હાલ્યા ગયા સીધા. અને બાકી જો આવી ભયંકર ગરમીમાં નાહવાની મજા જ આવે ને, કેવું સુંદર દ્રશ્ય છે જો. બધા હવે શાંતિથી અહીંયા છે ટાઢા થશે અને હરવે હરવે ત્યાંથી આમ બહાર નીકળી જશે. અને હવે આપણે જવાનો સમય થઈ ગયો છે તો હવે જઈએ આપણે સ્થાનિક વિભાગમાં અને ત્યાં કને જઈને જો કાંઈ નવો કેસ હશે કે કાંઈ નવો હશે તો તમને બતાવીશ. તો મિત્રો આપણે પાબુશ્રીથી આવીને બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ હતો નહીં. અને પાંજરાપોળથી પછી આપણી ગૌશાળાએ આવી ગયા હતા ને ગૌશાળાએ બધું કામ ઓકે કરી નાખ્યું હતું, ગાયને ખાણ ખવડાવી દીધું, દોવાઈ થઈ ગઈ. અને અત્યારે રાતની નીણ નાખી છે, જોઈ શકો છો તમે, નેપિયર ઘાસ નાખ્યું છે, બધી ગાયો ખાય છે. અને હવે બીજું કાંઈ કામ છે નહીં, થોડુંક છે એવું નેપિયર કટિંગ કરવાનું મશીનને રિપેર થાય રહ્યું, પણ હવે થઈ જાય તો રાતે નેપિયર કટિંગ કરવાનું છે, નહીંતર એના સિવાય બીજું કાંઈ કામ છે નહીં. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.